મારવાડ દેશની વણઝારી.
હું તો પાડો લઈને આવું રે, મારવાડ દેશની વણઝારી.
આવો રે મારવાડ દેશની વણઝારી.
મારવાડ દેશનો વણઝારો.
લાખો વનમાં પાણી ઉતરાવે રે, મારવાડ દેશનો વણઝારો.
લાખો વનમાં તે પડ્યો ઉતરાવે રે, મારવાડ દેશનો વણઝારો.
એ દીકલા,
ઉદય આપા.
અરે કઠે રહ્યો?
અરે આપા ડબરી રે કરીને.
એ હું છું.
અરે આપા લાકડા મેં કોળિયો પતાયો રે, મારવાડ દેશના વણઝારા.
એ આપા લાકડામાં કાઢીયો ફસાયો રે, મારવાડ દેશનો વણઝારો.
તો પાણી અને લાકડું લઈ આવજે રે, મારવાડ દેશનો વણઝારો.
તો કોડીઓને લાકડું લઈને આવજે રે, મારવાડ દેશનો વણઝારો.
હું તો કોળિયો લાકડું લઈને આયો રે, મારવાડ દેશનો વણઝારો.
તો કોડીઓને લાકડું લઈને આવ્યો રે, મારવાડ દેશનો વણઝારો.
ઓય આપા.
એમ કે વનમ પારો
કે મોળકી વનમાં પારો ઉતરાવો રે, મારવાડ દેશનો વણઝારો.
એ મનકે વનમાં પારો ઉતરાવો રે, મારવાડ દેશનો વણઝારો.
મોળકી વનમાં પારો ઉતરાવે રે, મારવાડ દેશની વણઝારે.
એ મનકે વનમાં પારો ઉતરાવે રે, મારવાડ દેશની વણઝારો.
મારવાડ દેશનો વણઝારો.
તો તારો તે પટિયો લઈને આવજે રે, મારવાડ દેશનો વણઝારો.
મારવાડ દેશનો
આવું રે, મારવાડ દેશનો વણઝારો.
ધારો ને પૂજ્યો લઈને આયા રે મારવાડ દેશનો વણઝારો.
એ આ તો ઘોડો ને પટિયો લઈને આયો રે, મારવાડ દેશનો વણઝારો.
આપા રે આપા.
બોધ પરો, બોધ પરો હવે.
એ આ તો પટેલના બાજામાં ચાલ્યો તારો ને બાજરો બેની ગાંઠ પડી ગઈ કે મત પહેરી રહ્યા મોય.
એવું થયું એમ ને?
હા હા, લાયો.
હા, રોડ લાયો તો ખરી ને? એને બોધી દે.
હા, બોડી દીધો ને.
બોધી દીધો.
હા, એનું પૂંછડું કેવડું મોટું ગાંઠ પડી ગઈ હતી.
મોટું બધું.
હા
હવે મને ચા પાશો
હા હા, ચા
કે દીકો વનમાં ઝૂલા
ગાવે રે મારવાડ દેશનો વણઝારો, રોટી કોવનમાં ઝૂલા ગાવે રે મારવાડ દેશનો વણઝારો. એ વનમાં માટી કાઢે રે મારવાડ દેશની વણઝારે. માટી ગાવે રે મારવાડ દેશનો વણઝારો. મરકે વનમાં ચાયો મેકે રે મારવાડ દેશની વણઝારે. આપા રે આપા. અરે મીકરી તો નાખવાની રે.
તો મિશ્રી.
અરે પેલો તે પહોંચ્યો તો રે રે એ મારવાડ દેશનો વણઝારો.
પેલો તે કોટિયો તોડે રે, મારવાડ દેશનો વણઝારો.
રે ટીકો વનમાં મિસરી નાખે રે રે મારવાડ દેશની વણઝારે. આપા ચા તો પૂરો હોઈ ગયો.
હા, ચા પાઈ લે.
હે મોનકી
એક એક વારા ફરતે ચા પાઈ લે.
કીને પાવે? હા,
મની વન મચાયો પાવે રે.
હા.
વનમાં ચારે પાવે રે મારવાડ દેશની વણઝારી.
રે મારવાડ દેશનો વણઝાર.
હે ચા પીવો દેવી કલા વીરડા રે, મારવાડ દેશના વણઝારા.
ચા પીવો રે કલા વીરડા રે, મારવાડ દેશનો વણઝારો.
ચા પીવે છે કલા વીરડો રે, મારવાડ દેશનો વીરડો રે.
મારવાડ દેશનો વણઝારો.
એ માણકી,
અરે હા આપા.
મારા બેટા હું આવે ગપો ગપો વાતો કરે.
બુઢા બુઢા બુઢાને પીવા દે.
અરે ચા તો ખારો હોય.
અરે અરે ખારો હવે બુઢાને પીવો નહીં.
કેવો નહીં એમ?
એ માણકી,
લાખાને ખબર પડે લાખાને.
અરે માણકી,
ક્યાં કેવો છે? બહુ મીઠો, બહુ મીઠો છે.
એ એકલા,
તો આપાને કઈ પાઈ દે છે.
ભલે ભલે એ ભલે વીરે વીરે મને પેલો કાંકરો દે, અમલનો કાંકરો તો દે,
હે પેલો કાંકરો રે, હા તમારા ખીચામાં હે,
અમલનો કાંકરો તો દે. હા હા હા, હવે ચા પાઈ દે.
ચા પાઈ દે.
હે મનકી વન
હે મણકી વનમાં ટાયો પાવે રે, મારવાડ દેશની વણઝારી.
એ મને વનમાં ચાયો પાવે રે, મારવાડ દેશનો વણઝારો.
હે અરે ચા પીવે રે, મારવાડ દેશનો વણઝારો.
જાતીય દયા વીરો રે, મારવાડ દેશનો વણઝારો.
એ માણકી, અરે ખારો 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 લૂણ છે, લૂણ લૂણ.
તો મિશ્રી તો ટીકલે નાખી હતી.
એ એકલા તે હું નાખ્યું તું? મિશ્રી નાખી તું કે
અરે આપા રે આપા, એ અને ખારવાડીમાં હાથ હશે એટલે મોં મીઠામાં હાથ પડી ગયેલા છે.
ખારવાણી વાળા હાથ હતા તો
ના આપા ના.
તો એને એને પૂછો ને,
અરે મેં તો ચા મૂકી હતી આપા.
તો તે મિશ્રી તો તે નાખી હતી ને,
મિશ્રી તો મેં નાખી હતી.
You are.
તો કેમ ખારો ખારો ચા થયો?
અરે શી કરે મને આ મને ખબર નથી.
તો પાણી પાણી તો ખારું કુવાનું નતું ને,
અરે ના આપા ના, આપણી મિશ્રી
તો મીઠું પાણી હતું.
મીઠું પાણી હતું.
અરે મીઠું હતું. અને
તો આપા આપણી ગોઠમાં
હવે સામે કોક આવે છે, પેલા વેપારી આવે, વેપારી.
ઓહો, ત્યાં ગામના ગોરી.
આપા રે આપા, આ બે કાણિયા આવ્યા છે રે. કાણિયા એ ક્યાંથી આવ્યા રે?
આવો આવો શેઠ આવો આવો, રામ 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 હા, એ રામ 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 રામ.
રામ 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 રામ. અરે શેઠ, આ લાખા હતા હે, લાખા બાબા, લાખા બાબા.
આ લાખો આ લાખો લાખ કોઠાનો લાખાની મુશની વાયનો તે પણ હવા લાખ.
હા, અમે મીઠડી લેવા આવ્યા છે, ખરીદી કરવા.
મેથડી ખરીદવાયા છો તમે?
હોય હોય વેપારી,
વાણિક છો, વેપારી? કયા ગામના છો?
બોમ્બે.
બોમ્બે થી આયા, બરોબર બરોબર.
હા,
તો કેટલી ખરીદવાની છે તમારે?
તમારી પોટામાં હોય એટલી અમે લઈ લે,
મારે પાસે લાખ કોઠું છે ભાઈ, લાખે લાખ.
લઈ લે, હા, ખરીદ લે. હા હા,
તો
ભરવા લાયા છે. હોય ગાડી
એ એ એકલા એ હમણાં હમણાં હા,
ક્યાં હે? અરે શું રે टापरिया, तू क्या बोलता है? तेरा मुठा खारा हुआ है।
એ ઈકા હવે બીજો જ બતાય, બીજો પોઠિયો બતાય ને.
हाँ, અરે ઈકો બીજો તે પટિયો તોડે રે, મારવાડ દેશનો વણઝારો.
બીજો કપટીયો તોડે રે, મારવાડ દેશનો વણઝારો.
ખાલી ખાલી રોડ છે.
આ ખાલી ખાલી લૂંટ છે તો ત્રીજો બતાય.
હા,
આપા રે આપા, આ તો મારો બેટો આપણા ઉપર પાણી ઉડાડી રહ્યો છે.
આ તો વાણીઓ છે કે કાણીઓ છે?
અરે વાણિયા છે, વાણિયા.
અરે
અરે આપા,
અરે અરે
હા
અરે આપા, તમને ખબર છે આ વાણિયા છે ને, વાણિયો અને કોણીયો,
હા હા હા, તો વાણિયા નથી, કાણિયા છે,
હા,
કાણિયા છે, કાણિયા.
કાણિયા.
એની ટોપી આડી કરી નાખી જો રે.
મારા ફુવારા મારે, ફુવારા મારે. પેલા ઘાયદામાં ફુવારા હોય ને એમ આ ફુવારા મારે.
મારે છે અમારે શેઠો જેવો તાકી તાકી લે.
અમે
લાગે લાગે પોટલ તારી રે, મારવાડ દેશનો વણઝારો.
મારવાડ દેશનો વણઝારો.
લાખો આયો પોકરણ વાળા ગોદરે રે, મારવાડ દેશનો વણઝારો.
રમતા ટાટાના ભારે, મારવાડ દેશનો વણઝારો.
તમે નોના તને રે, મારવાડ દેશનો વણઝારો.
એ તમે પાછ.
ઓળખ્યા રે મારવાડ દેશના વણઝારા, તમે વનમાં પગડી ઓઢી રે, અમે વનમાં પગડી ઓઢી રોયા રે, ઓ કાળ કાટના બાલોડા.
મારા પાછળ
એ તમે નાના હાથને નતા ઓળખ્યા રે, ઓ કાળ કાટના બાલોડા.
તમે નોના તને ના ઓળખ્યા રે, ગઢના બાલોડા.
આરો બચને તને પડ્યો રે, મારવાડ દેશના વણઝારા, બાબા તને અમને પડ્યો રે, ઓ કાળ કાટના બાલોડા.
શું આજે હવે તમને ઓળખેલા નતા કે તમે અજમલ બાપુના કુંવર છો, માટે એ અટલો ગુનો.
અરે મારો માફ કરો ને,
એ આટલો ગુનો રે મારો માફ કરો.
ને આવેતી નહીં કરા ભૂલો રે, આટલો ગુનો રે મારો માફ કરો ને.
એ આવેથી નહીં તારા ભૂલ્યો રે, આટલો ગુનો રે મારો માફ કરો.